સોળે કળાએ ખીલી ઉઠી છે, ત્યારે વરસાદી માહોલમાં જંગલ વિસ્તારમાં આવેલા ઝરણાઓના પ્રાણનો સંચાર પણ થયો હોય તે રીતે ખળખળ વહી રહ્યા છે. કુદરતની સમીપ જઈને અલૌકિક નજારો જોવાનો લહાવો પણ અનેરો હોય છે. ત્યારે નર્મદાના રાજપીપળા ડેડીયાપાડા રોડ ઉપર આવેલું ઝરણું લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. લોકો આ જીવંત બનેલા ઝરણાને નિહાળવા દૂર દૂરથી આવે છે. એક આખું વર્ષ આ કુદરતી નજારાને પોતાના નયનોમાં ભરીને પરિતૃપ્ત થાય છે.
કુદરતના પ્રેમમાં લપેટાવાનું કોને નથી ગમતું? ચોમાસાની ઋતુ હોય અને સોહામણો કુદરતી નજારો જોવો કોણ ચૂકે? આવો જ રમણીય નજારો નર્મદાના રાજપીપળા ડેડીયાપાડા રોડ પર આવેલા એક પર્વત પરથી ખડખડ વહેતા ઝરણાને જોઈને થાય છે. અહીંથી પસાર થતા રાહદારીઓ કુદરતના આ નજારાને કુદરતની સમીપ જોઈને જોવાનું નથી ચૂકતા. લોકો આ રમણીય ઝરણા પાસે સેલ્ફી લેવા તેમજ ઝરણાના વહેતા પાણીમાં નહાવાની મોજ માણવાનું પણ ચૂકતા નથી. હાલ પંથકમાં જ્યાં બારેય મેઘ ખાંગા બન્યા છે, ત્યાં આ ઝરણાની સુંદરતા નિહાળવા લોકો દીવાના બન્યા છે. પર્યટકો દિવાળીના વેકેશનની રજાઓ કે પછી મિની વેકેશન ગાળવા અહીં ઉમટી પડે છે, જેને લઈને ભવિષ્યમાં આ સ્થળને પર્યટક તરીકે વિકસાવવા તેમજ સુવિધા અને સેફ્ટી બંનેમાં વધારો કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠી છે, પરંતુ હજુ સુધી સરકારી હાથ પહોંચ્યા નથી.
એક બાજુ Narmada જિલ્લામાં વરસાદે કહેર મચાવ્યો છે, ત્યારે Narmada જિલ્લામાં આવેલા જંગલ વિસ્તારમાં હાલ કહી શકાય કે જે નાના મોટા ઝરણાઓ છે વહેતા થયા છે. હાલ તમે જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ રાજપીપળાથી ડેડીયાપાડા જતા વચ્ચે રસ્તામાં એક જે ઝરણું છે તે વહેતું થયું છે. સુંદર નજારો જોઈને અહીંથી પસાર થતા સૌ કોઈ પ્રવાસીઓ અહીં રોકાતા હોય છે અને આ ઝરણાનો આનંદ લેતા હોય છે. તમે દ્રશ્યમાં હાલ જોઈ શકો છો કે જે અહીંથી પસાર થતા પ્રવાસીઓ છે પોતાના વાહન સાઈડ પર મૂકીને હાલ આ ઝરણાનો આહલાદક આનંદ અનુભવતા હોય છે. આપણી સાથે ઘણા પ્રવાસીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. जी, आप कहाँ से आए हो और यहाँ पे आके आपको कैसा लगा?
महाराष्ट्र से आए हम लोग, जलगांव, और बहुत अच्छा लग रहा है, माइंड फ्रेश हो रहा है।
બિલકુલ, હાલ કહી શકાય કે જે પ્રવાસીઓ છે, અહીંથી આવતા જતા પ્રવાસીઓ હાલ આ ઝરણાનો આનંદ લેતા હોય છે. હાલ જે આ દ્રશ્ય છે, તમને દ્રશ્યમાં બતાવીશ કે આ જે રસ્તો છે ડેડીયાપાડા અને રાજપીપળા વચ્ચેનો રસ્તો છે. ખાસ કરીને મોટા ભાગે આ જે રસ્તા પર આવતા જતા લોકો છે હાલ ગાડી પોતાની સાઈડ પર મૂકી અને આ ઝરણાનો આનંદ લેતા હોય છે. તમને દ્રશ્યમાં એ પણ બતાવીશ કે આ વહેતા ઝરણામાં નાહવાનું તેમજ એન્જોય કરવાનું તેઓ ભૂલતા નથી અને હાલ તેઓ અહીંયા કહી શકાય કે મોટી સંખ્યામાં હાલ તેઓ રોકાઈ અને આ ઝરણાનો આનંદ લેતા જોવા મળી રહ્યા છે. હાલ તો Narmada જિલ્લામાં વરસાદનો કહેર વધી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ છે. કહી શકાય કે ઘણા ગામ ગામો સંપર્ક વિહોણા થયા છે, પરંતુ જે જંગલ વિસ્તારમાં નાના મોટા ઝરણાઓ છે તે વહેતા થતા હાલ રમણીય દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.